ચાલો બાળકો, આજે આપણે ગુજરાતી કક્કો શીખીશું. સાથે સાથે તમે પણ બોલતા જજો. ક કબૂતરનો ક, ક કબૂતરનો ક, ખ ખટારાનો ખ, ખ ખટારાનો ખ, ગ ગણપતિનો ગ, ગ ગણપતિનો ગ, ઘ ઘરનો ઘ, ઘ ઘરનો ઘ, ચ ચકલીનો ચ, ચ ચકલીનો ચ, છ છત્રીનો છ, છ છત્રીનો છ, જ જલેબીનો જ, જ જલેબીનો જ, ઝ ઝબલાનો ઝ, ઝ ઝબલાનો ઝ, ટ ટપાલીનો ટ, ટ ટપાલીનો ટ, ઠ ઠળિયાનો ઠ, ઠ ઠળિયાનો ઠ, ડ ડમરુનો ડ, ડ ડમરુનો ડ, ઢ ઢગલાનો ઢ, ઢ ઢગલાનો ઢ, અણ ફેણનો અણ, અણ ફેણનો અણ, ત તલવારનો ત, ત તલવારનો ત, થ થડનો થ, થ થડનો થ, દ દડાનો દ, દ દડાનો દ, the ધજાનો the, the ધજાનો the, ન નગારાનો ન, ન નગારાનો ન, પ પતંગનો પ, પ પતંગનો પ, ફ ફટાકડાનો ફ, ફ ફટાકડાનો ફ, બ બકરીનો બ, બ બકરીનો બ, ભ ભમરડાનો ભ, ભ ભમરડાનો ભ, મ મરચાનો મ, મ મરચાનો મ, ય યતી નો ય, ય યતી નો ય, ર રમકડાનો ર, ર રમકડાનો ર, લ લસણીનો લ, લ લસણીનો લ, વ વહાણનો વ, વ વહાણનો વ, શ શરણાઈનો શ, શ શરણાઈનો શ, ષ ષટકોણનો ષ, ષ ષટકોણનો ષ, સ સસલાનો સ, સ સસલાનો સ, હ હરણનો હ, હ હરણનો હ, અળ નળનો અળ, અળ નળનો અળ, ક્ષ ક્ષત્રિયનો ક્ષ, ક્ષ ક્ષત્રિયનો ક્ષ, જ્ઞ યજ્ઞ નો જ્ઞ, જ્ઞ યજ્ઞ નો જ્ઞ. તો બાળકો, આવી રીતના રોજે રોજ કક્કો બોલતા રહ્યો અને શીખતા રહ્યો. આવજો, બાય બાય.